આજે જ્યારે મહાગુરુ પૂર્ણિમા હોય ત્યારે ધોરાજી ખાતે આવેલ ઋષિરાજ મહારાજ આશ્રમ હનુમાનજીવાડી ઋષિરાજ બાપુના આશ્રમની જગ્યા પર ગુરુ પૂર્ણિમાની હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો ગુરુ પૂર્ણિમા એટલે કે જે શિષ્ય હોય છે, જે ભક્તો હોય છે, તે ગુરુને નમન કરવા માટે તેમજ તેમના આશીર્વાદ લેવા માટે આવતા હોય છે. ત્યારે ધોરાજી ઋષિરાજ મહારાજ આશ્રમ હનુમાનવાડી આજના પવિત્ર દિવસની ઉજવણી કરવામાં આવેલ છે. ત્યારે આજના શુભ દિવસની શરૂઆત મહાઆરતી અને પૂજા સાથે કરવામાં આવી હતી. ત્યારે આ આશ્રમ ખાતે ધોરાજી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના ભક્તો તેમજ ગ્રામજનો અને ગામના આગેવાનો દર્શનાર્થે આવતા હોય છે અને જોડે જોડે પ્રસાદ પણ લેતા હોય છે. ત્યારે આજ રોજ આ ઋષિરાજ મહારાજ આશ્રમ હનુમાનવાડી ખાતે હજારોની સંખ્યામાં લોકો દર્શનાર્થે અને પ્રસાદ લેવા માટે ઉમટી પડ્યા હતા. ત્યારે આજના આ પવિત્ર દિવસ એટલે કે ગુરુ પૂર્ણિમાની ઉજવણીને સફળ બનાવવા તેમજ આવનાર ભક્તોને લોકોને દર્શન કરી શકે તેવી સુવ્યવસ્થા કરવા માટે ઋષિરાજ મહારાજ આશ્રમ હનુમાનવાડી ગ્રુપ અને સ્વયંસેવકો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી અને આજના પવિત્ર દિવસને સફળ બનાવવામાં આવ્યો હતો.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજ રોજ ગુરુ પૂર્ણિમાના દિવસે ધોરાજી ખાતે આવેલ શ્રી ઋષિરાજ આશ્રમ હનુમાનવાડી ખાતે ગુરુ પૂર્ણિમાની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. આજના કાર્યક્રમમાં આશ્રમમાં હજારો ભાવિકોએ પ્રસાદનો લાભ લીધો છે. આશ્રમમાં દર વર્ષે અવારનવાર બધા જ તહેવારો ભવ્યથી ભવ્ય ઉજવવામાં આવે છે, જેમ કે દિવાળી, બેસતું વરસ, જન્માષ્ટમી, રામનવમી, હનુમાન જયંતિ જેવા તહેવારોની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. આ તકે બહોળી સંખ્યામાં માણસો બધા ભેગા થાય છે અને દરેક કાર્યક્રમ બધા પ્રેમથી અને આનંદથી ઉજવે છે. આ કાર્યક્રમને જે સફળ બનાવવા માટે ધોરાજીના અને આજુબાજુના 500થી વધારે કાર્યકરોએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે.
મારું નામ હીરાપરા કૃષ્ણા છે.
આજે શું કાર્યક્રમ કરવાનો?
આજે ગુરુ પૂર્ણિમા છે. હનુમાનવાડીએ દર વર્ષે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવવામાં આવે છે. બધા ભાવિકો અહીંયા પ્રસાદ લે છે અને ગુરુના આશીર્વાદ મેળવે છે. એવી જ રીતે હનુમાન જયંતિના દિવસે પણ 2 દિવસ સુધી ભાવિકો મોટી સંખ્યામાં આવે છે, પ્રસાદ લે છે અને ગુરુજીના આશીર્વાદ લે છે. સ્વયંસેવકો મોટી સંખ્યામાં હોય છે. બહેનો તથા ભાઈઓ, નાના બાળકો બધા હોશે હોશે કામ કરે છે અને સાથ સહકાર આપી અને સેવાનું કાર્ય કરે છે. જય સિયારામ.